નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. સુરત શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ અને સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાળાની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંગે માહિતી આપવામાં આવી. ગુજરાતમાં પાયલોટ પ્રોજેક્ટ સંગઠન સૃજન અભિયાન શરૂ થયું છે. સંગઠન સૃજન અભિયાન હેઠળ યુવાનો કોંગ્રેસમાં જોડાય તે પહેલા શિક્ષિત યુવાનો, જાગૃત યુવાનો અને સમાજ સેવા કરનાર યુવાનો કોંગ્રેસમાં જોડાય તેવી આશા. બંધારણનું ઉલ્લંઘન કરતા લોકો સામે આંદોલન થકી બંધારણનું રક્ષણ કરી શકાય તે હેતુથી સંગઠન સૃજન અભિયાન શરૂ કરાયું છે.
સમિતિ તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળા, શહેર પ્રમુખ. સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સૃજન અભિયાન શરૂ કરીએ છીએ. અમે સુરત શહેરના તમામ યુવાઓને, નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે એઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય, સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષની બાગડોર લોકતાંત્રિક રીતે પોતાના હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનર્જીવિત કરે. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કરીએ.